ફાઇનલી તો આમ બહુ બાટી ધબધબાટી અમારે જવાનું છે ટાપુ ઉપર. બોલે તો એટલે ગામનું નામે ભૂલાઈ ગયું કા?
શાળબેટ.
શાળબેટ, શાળબેટ જાય છે તો ના પાણી બાણી કદાચ દરિયાની વચ્ચે અરે ગામડું છે તો ના લીનની પાણી હોય તો ગામ છે.
ગામડાની વચ્ચે, દરિયાની વચ્ચે ગામડું.
હા, પાણીનું કેન્યુ તો અમે લીધું છે અને લઈ જવું જરૂરી છે. લીન ના ન કરે નારાયણ ના ન હોય તો પાણી, બરોબર ને? હું કેવું તમારું બધાને હે? સાચી વાત છે.
પાણી નો આપ્યું તો આપણે સુવિધા રાખીએ ફૂલ.
બરોબર છે. મિત્રો, ફાઇનલી છે ને હવે આવડાનો ટાપુ આવી જશે ને હવે હું એકલો રહું છું. આવડા બધા કેન્યન બેન્યન લઈને ભાગ્યા, કેમ કે આ ખેતરમાં માંડવીને પારવાની છે કે આ ખડનો ડૂસો બધો કાઢવાનો છે. તો સારું છે ને ભાઈ?
એટલે ભાઈ મારે સારું જ છે.
એના તો સારું છે, તો આપણે તો એના કરતાં સારું હોવું જોઈએ ને, બરાબર ને? તો હવે આમાં એમ છે કે ફૂલડા ઉગડી જાય માંડવીમાં અને ખડ બધા નેદા વહી જાય ને હવે હું એકલો છું ને એકલો જ આવવાનું છું. બોલો ત્યાં શાળબેટ પણ આમ પાછા અમે 3 થી 4 જણા જાય છે બિના રહેવા. ભાઈની વાડી આવ્યો. આ ફૂલડું એનું છે સંપાનું, એનું કંઈક સંપાનું જ લગભગ છે. જે કે ભાઈની વાડી આવ્યો, જે કે ભાઈ તમને લેવા, પણ તમે હતા નહીં એટલે હું જો જાઉં છું શાળબેટ લગ્નમાં. તમારે આવું તો આવો ડિસ્કો કરવા ઢબા ઢબી. મિત્રો, અહીંયા તો આપણે ટ્રેન બંધ પડી છે, પણ હવે ભાગવાની છે, થોડીક તૈયારી છે, એમ હલ્લેવા મળી છે ધકડક ધકડક. અહીંયા ટ્રાફિક થવા મળી છે ઘણું બધું. અમે અહીંયા બધા ઊભા છીએ અને તો આવી રીતના કાંઈક ખટરાની લેન થઈ ગઈ. અને અહીંયા છે ને જો રિવર્સ આલી કાકા આગળ જાય કઈ ખબર નહીં પડતી મારી પેટે. હવે આમ છે નહીં ભાઈ, જોઈ કેમ છે કેમ નહીં. ટ્રેન બોલે તો રેલગાડી હે, આપણે આ એટલી નજીકથી તો આજ જોવા મળશે એવું લાગે મને. મજા. મિત્રો, ટ્રેન બાકી છે. આપણે તો જિંદગીની અંદર પહેલી વખત જોઈએ ભાઈ એટલી પાહેલી ટ્રેન. એટલે ઉપડી. બહુ ભારો કે ટ્રેન કહેવાય. આ વીજળી ટ્રેન કહેવાય કે?
ના રે ના, વીજળી તો કામ અમારી પાસે ઘણા તો ભાઈ વીજળી હે.
ના, નાની એવી છે ભાઈ, બહુ વાંધો નથી. હાલો, બ્રેક મારી દીધી. બોલ જોઈએ, ઓલા પણ લગ્ન છે ભાઈ, પછી છે નહીં.
મિત્રો, ફાઇનલી અહીંયા તો જ્યાં જોઈને ને આ ગામની અંદર મંદિર બહુ કાપરેલ દુનિયાના ને.
અંદર મંદિર છે ઓલા જો વાડીઓમાં જો એમ નહીં ને કરતો.
બરોબર.
એમ નહીં.
હોય કઈ ઘટે નહીં હો, દરિયા કિનારે તો એક નંબર ભાઈ, કઈ લોકેશનમાં કઈ ઘટે નહીં. આમ જો મસબાનો તો પાળો એ આ બાજુ રે, આ બાજુ રે તો મોટા ભાઈ, આમાં કઈ નક્કી ન કરે. આમ જો મસબા કેટલા બધા હે, ઓલા પણ તો કવડી મોટી એક શીપ છે, તો અહીંયા શીપ મસબા બહુ ભરે હે ભાઈ, બહુ.
લગન છે ને એટલે લગન ગાળામાં, લગન ગાળામાં ગાય ઘા ભરાઈ રહી તમે તો યાર. દાવકમાં ઓછું રહે લગભગ.
આ જો ઓલો બળિયો ભાઈ ગયો, એકને બદલે બે. દેખાતા નહીં લાગે. હા, જરા. એક આ છે, એક આ છે, મોટો ને ફાયર કરે ને એક તરીકે ભેગી દે. અને એક અહીંયા કેવડી મોટી સીટ છે જો અહીંયા. બહુ મોટી છે, એ માલ સામાન લેવા આવેલી છે. આ ક્રેંગુ છે બહુ મોટી મોટી ભયંકર. અને આજનું વાતાવરણ છે ને હાવ ખરાબ થઈ ગયું, કેમ કે આ ધુમ્મસ, એકલું ધુમ્મસ, વાદળા હાઈ વાદળા, બીજું કાંઈ છે નહીં. આમ જો તો વાદળાને કારણે તમને પરફેક્ટ દેખાતો નહીં હોય કદાચ ને. બાકી આપણે વાદળા ન ને તે દિવસે આવ્યો ને તો એક નંબર લાગે લોકેશન. અત્યારે હાવ ધુખડ વાળું લોકેશન થઈ ગયું. અને ઓલો બળિયો તો બહુ સ્પીડમાં ભેગો હે. એ બાજુ હાલે એવું લાગે, કેમ લાગે? એવાના લેતા તે બોટું ને ખૂટ રહી છે, બોટ નાની ને એવો પાછી લાલી મોટી ને એની કરતા ઓલી થોડી મોટી ઓલી યાર. એ ખાલી છે, આ ભરાઈ જાય છે અડધી એવું. ત્રણ ચાર કરીને શરૂ છે કરવાનું. હા, કઈ બાજુ ભાઈ ગઈ ભાઈ બંધ બે હપીને જાવ કે તઈ? મિત્રો, ફાઇનલી અહીંયા છે ને મોટો જબર કવા જેવું કંઈક વાયુ છે એમ કે બધા, તમે જોવા આવ્યા છે અને જબરદસ્ત છે એમ કે આવડા.
ઘણા વર્ષો આદિકાલ છે.
ઓહો, આ મોટો કવો છે અને વાયુ છે ને અહીંયા છે, અહીંયા જ રહી હતી ને અહીંયા થાનબાઈમાનું મંદિર કહેવામાં આવે છે, તો ના જઈએ આપણે.
જો આ વાય છે મોટા. આ થાય વાય છે જો. આ માતાજીની વાય છે.
દેખાય?
સીધી વાય છે આ.
એટલે અહીં ઉતરે એવું છે, એટલે પગથિયા છે. એ થાનબાઈમાં રક્ષા કરજો, ભૂલ થઈ જાય તો માફ કરી દો. અમે આવી છીએ અંદર વાઈમાં જોવા જઈએ. એ લહેરકણું છે ઓલા.
તો ભાઈ અહીંયા છે ને આવું કંઈક ઇતિહાસ છે અહીંયા. ધાવણ જેને ન આવતું ને અહીંયા દર્શન કરવા આવજો.
શિયાળ બેટની અંદર આવ્યું છે.
શિયાળ બેટની અંદર આવેલ છે થાનબાઈનું મંદિર છે. ધાવણ ન આવતું એને અહીંયા દર્શન કરવા આવવું પડશે એવું છે ભાઈ.
એક બ્લાઉઝ ખાલી વાયમાં પલાળીને પહેરાવે એટલે આવતું થઈ જાય છે. હા.
સરસ.
પાણી
આપણે હવે પૂગી જશે બલારમાના મંદિરે, તો દર્શન કરતા જઈએ અને પછી ઘરે જઈએ. કેવા વેરાઈમાં કે વેરાઈ ગામ છે ભાઈ. એટલે આપણે છે ને પાછા પૂગી ગયા છીએ અને આપણે પાછા ત્યાં જઈએ છીએ, ઘરે જઈએ છીએ. હવે પાણી કેન્યન બેન્યન લઈને જતા આવડા બધા છે.
મેં તો આજકાલ નાળિયેર લીધું, પાણી બધું પાણી.
પણ આમ જો સવારે અમે છે ને ખેતરે આવડા નેદવા આવ્યા, એ સવારે જ અત્યારે હાંજ પડી જાય. સવારે એટલે આલા હાંજ પડી જાય ને ત્યાં ઘરે ભેગા ધારે ધારે ઘરે ભેગા. પછી અહીંયા ટીસી આવી. વાહ, ટીસી હેઠી મોટો રસ્તો એમ છે મસ્તી.
પાછા ભાઈ હાથ પડી
બરોબર છે. ગાડી મારે ફૂઈની વાડી મૂકી દીધી.
ને જહાય બધા.
હું જો ને એ હારવાર ઘરે જઈને તોય હારવાર આમ હારવાર રોજ ભલા. અરે મજા એટલે મોટા કાંઈ નો ઘટાવ, બોટો બોટો જોઈને બહુ મજા આવી ગઈ લાશે.
મારે આવવાનું તો લઈ ગયા.
ફેર તો થોડો થોડો થોડો, પણ બોટો હોય ને તે વાંધો ન આવે, મજા આવે. લાટ જણા હોય કે એટલે બગડા સટી બોલે, મજા આવે. બહુ મજા આવી ગઈ ભાઈ, હું ખુશ છું આજ. મસ્ત બધા હાલે હો ભાઈ, મશીન ગાંધે એટલે ટાટા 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 ટાટા. હો હો, મેં કીધું એટલે બોટો ચાર પાંચ બોટો કેમ પણ એમ જોરદાર, કાંઈ ઘટે નહીં એવી બોટો, બોલો મજા આવી ગઈ. માંડવી પારવાનું શરૂ છે તો.